શું મને આ કરતા ધાબા પર આવીને ઊભા હો?
આ વરસાદનું વાતાવરણ છો, ખાવા ડિબંગ વાદળો ને સેવા મોર ને બોર ને શું બોલે હે.
હોવે, એ તો મને ખબર હે કે તમે શું જોવા ઊભા હોય કણ.
હું જોવા ભાવ?
ચીવ ચીવ તમને વાતાવરણ બધું ગમે હે ને, એ બધી મને ખબર હે.
એટલે વરસાદનું વાતાવરણ સારું હતું, હું ઉપર આવ્યો જોવા માટે.
હોવે હોવે, શું જોવા એ બધી મને ખબર હે.
હું જોવા આવ્યા છું.
તારે અમને ખબર હે ચી ઢેલ ને ચી મોર ને ને બધું જોવા આયા હો ને તમે, મને બધી ખબર.
એટલે આ મારા ભાઈ સાહેબ, મારા બાપ, આ જો નહીં બેઠો મોર, ચેવો મસ્ત બોલે તાણ.
હોવે, મોર બેઠો જ છે ને, બેઠો હે મોર જબર, બેઠી મોરલી બેઠી હે.
એટલે વાતાવરણ સારું હતું, કીધું ઘડીક વાર ઉપર જઈને વિહમો ખાવ, વાતાવરણ જો થોડું મગજ સારું થાય. તમારાથી કંટાળીને ઉપર આવ્યો હું.
હા હા, અરે મારે કંટાળો જ ને હવે. હવે કંટાળો એટલે તમે ઉપર આવો એટલે મગજ ફ્રેશ થઈ જાય.
તાણ હું હા ફ્રેશ કરવા જાય મગજ.
હા, ઢેલડીને ઢેલને જ બધું જોવો એટલે ફ્રેશ થઈ જાય ને તમારા કણ.
એટલે તું કઈ ઢેલની વાત કરે?
તારે એટલે તમે ઉપર આવો, મને બધી ખબર પડે છે હો.
તું કઈ ઢેલની વાત કરે ભાઈ?
ઢેલડી આરે ને સામે વાળા ઢેલડી
ઢેલે દીધે.
હો, એટલે મને ખબર છે તમને, તમે હું જોવા આવો અહીંયા ઉપર.
એટલે આ આટલો વરસ થયો લગ્નનો, હજી વેમ કાઢવાનો તો જો નહીં મગજમાંથી.
ના વેમ ન જાય, તમારે શું કામ ઉપર આવવું પડે?
તા
હા,
ઉપર એટલે માણસ થોડી વાર ફ્રેશ થવા, માણસ ફ્રેશ થાય કે ના થાય?
થોડે કાપી થોડે કાપી
હું બુડી જાણ હોય તો આ રીતના વાતો કરતી હોય વેમાતી હોય મારા ઉપર. મારા એવું કશું ના હોય. આ થોડી વાર એમ વરસાદ પડતો તો મિલા થોડા ધાબા પર જવું, વાતાવરણ કેવું મસ્ત.
હવે
તને બૂમ તો પાડી હતી, મેં નથી પાડી? કીધું હેડ ઉપર. એટલે તું મારા છે છે મારા ઉપર ચેકિંગ કરવા આવી મારા છે છે
રહેવા દો રે, હું એટલે જ પાછળ આવી, મને ખબર હતી, મને ખબર હતી કે તમે ધાબા ઉપર કેમ ચડ્યા હો, એટલે હું ઉપર આવી.
મને ખબર હતી તે. પણ એમ આ જો, હા કશો વાંધો નહીં. આ વાતાવરણ જો કેવું રૂપ, આમ વરસાદ પડું પડું હ, આ તો ગોટા બોટા બનાવ.
તમે વાત બદલી ના નાખો, મને બધી ખબર પડે.
છો બદલે
તમે વાત બદલાવો, તમે મસ્કા મારવા માંડ્યા હો પાછા અને વાત બદલવા માંડ્યા હો, મને બધી ખબર હે.
ના ના વાત વાતાવરણ વાતાવરણ સારું હોય તો કીધું ગોટા બોટા બનાય, પોતા પોતા બનાય.
કશું ગોટા બોટા બનાવવા નહીં, તમે ઉપર શું કમાયા? ગોટા બોટા કઈ બનાવવા નહીં, તમે ઉપર આયા શું કામ?
અરે મારા બાપ, આને ચી રીતના સમજાવવાનું?
અને મને મને ખબર ના પડે એવી રીતના, છોકરાને ખબર ના પડે એવી રીતના ઉપર તમે આવી ગયા કોને?
એટલે બધાને ભારત તો આવ્યો ઉપર, તમે કઈ તો બૂમ તો બીજું બૂમ પાડી એટલે હું ઉપર જાઉં ધાબા પર.
હા,
આ વરસાદ પડે ને થોડું કીધું ઉપર ઓટો મારી આવું, જો આગળ કોઈ બગડતું નહીં કોઈ. એટલે ઉપર આવીને જોવા આવ્યો એટલે તમે છે છે દોડા આવ્યો. અને આ બધું ચો બોલવાની જરૂર હતી? ઢેલ ને ફેલ ને બધું હોય તો ઢેલો શું જ હોય તા તો બાગડ બિલ્લા ફરું એકલા, બાગડ બિલ્લા ફરવું હોય તો ઢેલ દેખાય છે જો તા
હોય તો હોવે હોવે, એમાં બધી બધી ખબર. ઢેલ જ છે ને, એ ઢેલડી જો, આમ જો
ઢેલ રીતે. એટલે આ મોણા ઘડીક વાર તા ના બનાવે ના બનાય ગોટા, પણ આવું આડું અવળું ના બોલે.
ઘણી વાત કરાવો. નહીં બનાવો.
બોનો કાઢે ના બનાવો એટલે બોનો જ કાઢવાના એકલા. કશું તમે બજારમાં જઈને લઈ આવશું, ખાઈ આવશું.
હા તો જો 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 ખાઈ આવો, જઈને ખાઈ આવો, હું ખવડાવવાની જઈને તો જો હવે જેવા પિયરનું કહેવા માંડે.
જાઓ જાઓ તે તું કોઈ પિયર જવાનું કહેતી હતી? એટલે તું નથી કહેતી રક્ષાબંધન આવત કે હું પી
હા, હવે તો હવે તો હા પાકું થઈ ગયું.
અલ્યા મારા બાપ, એમ નહીં.
હા, પાકું થઈ ગયું કે તમે ઉપર શા માટે
અરે મારા ભગવાન, તો કહીએ તો દખ ના કહીએ તો રક્ષાબંધન આ કાલ નથી વાત કરી રક્ષાબંધન આવે, મારા ભાઈને રાખડી બતવા જવું કે ના જવું? તે મેં તને પૂછ્યું કે જવાની કે નહીં જવાની તું?
તે તો જઈશું.
હા.
હા.
છેલ્લે
અત્યારે અત્યારે કહેવાની જરૂર છે? મારે જ્યારે જવું છે ત્યારે જઈશું. રાખડી બાંધવા તો જવું જ પડશે, એટલે અમે જઈશું ત્યારે કે જાશું ત્યારે. તમારે ક્યાં કહેવાની જરૂર?
યાદ કરાયું મેં કે ચાન જવાનો એમ.
હા, એટલે તું પિયર ચાલ જાય અહીંથી, જો પર હવે.
અરે મારા રોમ, આ બૈરું જો બૈરું, એટલે મારે યાદ કરાયું તો એ દખ.
પર હવે પર હવે અહીંથી જા, શાંતિ થાય મારે. પછી હું દરરોજ અહીં કાણા ઉપર આવીને ઢીલડીને જોઉં ને અરે.
હા હા તો નહીં જવાનું, નહીં જવાનું. હા, નહીં જવાનું, રાખડી બધવા નહીં જવાનું. આ ધાબા પર આવે ને હવે ધાબા પર નહીં આવું.